મિત્રો, આ છે ભારતની સંસ્કૃતિની વાત અને આ છે ભારતની નારીની વાત અને આહિરની એક નારીની વાત. આહિરની દીકરી જ્યારે ધીંગાણું મંડાય અને ધીંગાણાની અંદર એમ કહેવાય છે કે બહારથી ડફેરો ચડી આવ્યા હોય અને ગામની અંદર કોઈ મર્દ સુરવીર જોવા ના મળ્યા હોય ત્યારે દીકરીઓ મંડાઈ ગઈ છે અને દીકરીઓએ યુદ્ધ કર્યા છે ને એની આ વાત છે. આહિરની દીકરીની વાત છે, આહિરના અમર ઇતિહાસની વાત છે. તો હાલો મિત્રો, મળીને આપણે સાંભળીએ ભાનુભાઈ ડાંગરને.
જય મુરલીધર. મિત્રો, મર્દ આહિરોએ તો ધીંગાણા ખેલા છે, પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ને ત્યારે આયરાણીઓએ પણ ધીંગાણા ખેલવામાં પાછી પાની નથી કરી હો. આજે એવી એક અડીખમ આયરાણીની વાત કરવી છે આપની સમક્ષ. ઓગણીસો ને બત્રીસની સાલ અને એ વખતે ગોંડલ તાબાનું મોણપરી ગામ, હાલમાં તો આ મોણપરી ગામ વિસાવદર તાલુકાનું ગામ ગણાય છે, પણ એ જમાનામાં ગોંડલ તાબાનું એ ગામ હતું. અને ગોંડલમાં સર ભગવતસિંહજીનું શાસન, અને ભગવતસિંહજીએ મોણપરીનું પહાઈ તો મેણંદ આયરને આપ્યું હતું. મેણંદ આયર તો મોણપરીમાં રહે છે, ગામનું રખવાડું કરે છે. એક દિવસનો સમય છે, બરાબર દી આઠમાં ટાણે બધા ગોવાળિયા વનવગડામાંથી પોતાના માલઢોર લઈ અને ગામમાં પ્રવેશ કરે છે. ગામમાં હવ પોતપોતાના ઘરે જઈ અને માલઢોરને દોવાની તૈયારી કરે છે. ખેડૂતો ખેતીવાડીનું કામ કરી કરીને આવ્યા છે, જે થાકી ગયા હોય એટલે ફળિયામાં ખાટલો નાખીને આડા પડખે થયા છે. એક બાજુ ગાયો દોવાઈ રહી છે અને બેનો રસોડાની માલિકો રસોઈ કરી રહી છે. વાછડા ફળિયામાં આટા મારી રહ્યા છે. જાણે ગોકુળિયું ગામ હોય ને આવું મોણપરી ગામ છે. અને બરાબર એ સમયે દી હાથમાં ટાણે ગામના ચોરા પાસે દેખારો થયો, મારો મારો, કાપો કાપો, બારવટિયા આવ્યા છે, ધોળો ધોળો. આ વાતની મેણંદ આયરને ખબર પડે છે. એટલે મેણંદ ફળિયામાં ખાટલો ઢાળીને બેઠો હતો ને ત્યાંથી સીધો ઓહરીની પડથારે જઈ અને બે ડાભે તો એ ઓહરી ઠેકી અને પોતાની બંદૂક જે ખીતીએ ટીંગાતી હતી એ બંદૂક લઈ અને કારતૂસનો હાયડો લઈ અને જ્યાં બાયણે નીકળવા જાય ને, અને બરાબર એ ટાણે મેણંદ આયરના એંસી વર્ષના ડોસીમાં ધાનબાઈમાં ભગવાનના ધૂપ દીવા કરી ફળિયામાં ધૂપેલિયું ફેરવી અને ધૂપેલિયું પાણી આરે મૂકી અને માળાનો બેરખો લઈ અને થાંભલીના ટેકે માળા ફેરવવા બેઠા હતા. એને ખબર પડી કાંઈક અજુગતું બન્યું છે. એટલે મેણંદને હાંફળો ફાફડો જોઈ અને માતાજીએ ઊભા થઈ અને મેણંદનું બાવડું પડીને કીધું કે મેણંદ શું છે? ત્યારે મેણંદ એમ કહે છે કે બા, ગામમાં બારવટિયા આવ્યા છે, ગોંડલ પોલીસને જાણ કરવાનો અત્યારે સમય નથી, એટલે બારવટિયાનો સામનો કરવા મારે જવું પડશે. એટલે માં રાજીના રેડ થઈ ગયા, વાહ મારા દીકરા વાહ, જોઈજો પાછી પાની ન કરતો, અસલ આયરાણું ધાણો ધાર્યો હોય ને તો બારવટિયાને ધૂળ ચાટા કરી આવજે. અને આ વાત સાંભળી અને મેણંદની ઘીરેથી ધર્મપત્ની હોનબાઈ રહોડામાં જે રોટલા ઘડતા હતા ને એ લોટનો પીંડો મૂકી અને બાયણે આવે છે અને જે ખાનણીયા પાસે હાંબેલું પડ્યું હતું ને, એ દસ કિલોનું હાંબેલું ઉપાડી અને મેણંદ એમ કહે છે, આજ તમારે એકલા નથી જવું, હાલો આજ તો મારે તમારી હારે આવવું છે. આટલી જ્યાં વાત કરે ત્યાં મેણંદની ડેલીએ બારવટિયા આવી ગયા. ડેલી ખોલો, ડેલી ખોલો. પણ ડેલી ખોલવામાં થોડીક વાર લાગી એટલે ધાનબાઈ માએ મેણંદને અને હોનબાઈને ઈશારો કર્યો કે તમે અહીંયા ઊભા રહ્યો. મેણંદને કહે તું બાજરાની ગુણી આડો બંદૂક લઈ અને બંદૂક તાકીને ઊભો રહી જા. અને હોનબાઈને એમ કહે છે કે તું હાંબેલું લઈ અને ડેલાની આડે ઊભી રહી જા, હું ડેલી ખોલું ને સીધું તારે હાંબેલું મારીને પતાવી દેવાનું. એટલે ધાનબાઈમાં ડેલી ખોલવા જાય છે ને ત્યાં બારવટિયા વિવેક ચૂકીને એમ કહે છે, એ ડોસી ડેલી ખોલ, બેરી થઈ ગઈ છો, કાનમાં પૂંબડા ભરાવ્યા છે, ડેલી ખોલસ કે ડેલી તોડી નાખું? આટલું સાંભળીને માત ધાનબાઈમાં એમ કહે છે કે ભાઈ શાંતિ રાખો, તમે જી હોય માતાજીના ધૂપ દીવા કરતી હતી ને એટલે વાર લાગી. અને આ બાજુ ત્રણ બારવટિયાઓની જોઈએ છે તૈડમાંથી, એટલે મેણંદને ઈશારો કરે છે તું તૈયાર રહી જાય, અને હોનબાઈને કહે છે કે સાવધાન થઈ જાય છે. અને ધાનબાઈમાં છે એણે કોઈસ લીધી હતી, કોઈસને આમ વાહે હંતાડી દીધી ઓળની પાછળ, અને એક આઈથે આમ ડેલી ખોલવા જાય છે. અને ડેલી ખોલતા વેત જે એક બારવટીયો ડેલીમાં પ્રવેશ કરવા જાય છે ને એને સીધી છાતીમાં કોઈસ મારી અને જમીનની હારો હારીને ધરબી દે છે. અને બીજો બારવટીયો જ્યાં આવવા જાય છે ને ત્યાં ડેલાની પાછળ હંતાયેલ હોનબાઈએ હાંબેલાના એક જ ઘાએ એની ખોપરી તોડી નાખી. નારિયેલના છોતરા ઉડે ને એમ ખોપરીના છોતરા ઉડી ગયા. અને ત્રીજો બારવટીયો જ્યાં ધાનબાઈમાં ઉપર બંદૂક તાકવા જાય છે ને ત્યાં મેણંદે બાજરાની ગુણ પાછળથી નિશાન તાકી અને એ બારવટિયાના રામ રમાડી દીધા છે. ત્રણેયના મૃતદેહોને એણે ઢોરની ગમાણમાં રાખી દીધા છે. અને આ બાજુ ડેલી બંધ કરી અને મા હો ધાનબાઈમાં મેણંદને કહે છે કે મેણંદ, હવે જાજો સમય આપણી પાસે નથી, તું હવે જેલ જલ્દી જા, પાછલા દરવાજેથી નીકળી જા અને ગોંડલ પોલીસને જાણ કરી દે, બારવટિયા જાજા લાગે છે, હમણાં અહીંયા આવી જાય. મેણંદ કહે છે, માં તમે અને હોનબાઈ બે ઘીરે હો અને હું એકલો તમને મૂકીને વયો જાઉં આવા ખરા ટાણે તો આયરાણીનું ધાવણ લાજે. ત્યારે માં ધાનબાઈ કહે છે કે મેણંદ, તને મુરલીધરના હામ છે, તું જા, ઘરની રખોડું કરવા હું બેઠી છું આવડી એંસી વર્ષની, ઉની આંચ નહીં આવે, જા. અને ત્યારે મેણંદ પાછલા દરવાજેથી ગોંડલ જાણ કરવા જાય છે. અને આ બાજુ ગામના ચોરે બારવટિયા બધા ભેગા થઈ ગયા છે, બંદૂકોની રમખાણું બોલે છે, મારો મારો થાય છે. અને ગામના બધા માણા વિચાર કરે કે પહાયતા મેણંદની ડેલી બંધ થઈ ગઈ અને ત્યાં જે બંદૂકો ના જે અવાજ આવતા હતા એ ભડાકા બંધ થઈ ગયા છે, નક્કી કંઈક બનાવ બન્યો હોવો જોઈએ. એટલે ગામના બધા બી અને સીમ બાજુ બધા ભાગી ગયા છે. અને આ બાજુ બારવટિયા ચોરે ભેગા થઈ અને બારવટિયાનો સરદાર એમ કહે છે કે ત્રણ જણાને મેણંદની ડેલીએ બોલાવવા મોકલ્યા હતા, એ હજી આવ્યા નથી, જોઈ આવો. ભગાને કહે છે, જા ભગા, ત્રણ સાથી ધોરણ લેતો જા, તું જોઈ આય, એ કેમનું આવ્યા જોઈ જાઓ, આયર પહાયતો છે એટલે ધ્યાન રાખજે. એટલે ઓલો ભગો એમ કે છે, અરે ગમે એ હોય ને હમણાં ઢહળીને તમારી પાસે હાજર કરું કે હથિયાર હોતો. એમ કરીને ભગો અને બીજા બે સાથીદાર ત્રણ જણા પાછા ડેલી આવે છે અને ડેલી ખખડાવે છે કે ડેલી ખોલો.
ત્યારે એ ધાનબાઈમાં એમ કહે છે, ભાઈ ડેલી નહીં ખોલે, કોઈ પુરુષ ઘીરે નથી, પુરુષ આવે ને ત્યાં આવજો, તમારે શું કામ છે? અરે ડેલી ખોલો, અમે બારવટિયા છે, એ કહીએ, તમારી પાસે જે કંઈ હથિયાર હોય ને પહાયતાના એ બધા એમને જમા કરાવી દો. ત્યારે ધાનબાઈમાં એમ કહે છે કે પુરુષ કોઈ ઘીરે નથી એટલે ડેલી નહીં ખોલે. તો એ કે ખોલો છો કે તોડી નાખું? તો કે એ તમારી મરજી, બાકી ડેલી નહીં ખોલે. એટલે ધાનબાઈમાં પાછા કોઈસ લઈ અને એ ડેલી પાસે જાય છે અને આ બાજુ ઓલો બારવટીયો ભગો હતો એ એના સાથીદાર એમ કહે છે કે તું મોભારો ટપી અને અંદર જા. અને મોભારો ટપીને જ્યાં અંદર જવા જાય ને ત્યાં એને હોનબાઈએ ભડાકી દીધો. અને આ બાજુ ધાનબાઈમાં એ વંડી ટપીને આમ જોયું ને તો બાયણે એ ભગો ઊભો હતો, ભગાને છાતીમાં ગોળી ધરબી દીધી. ભગાને ત્યાં રામ રમી ગયા, બે બરવટીયાની લોથું ઢળી ગઈ. એટલે ઓલો ત્રીજો હતો એ ત્યાંથી ભાગ્યો સીધો. એણે સરદારને જઈને જાણ કરી કે મેણંદ તો ઘીરે નથી, પણ એના બા એંસી વર્ષની ઉંમરના છે, એણે આપણા સરદારને ભડાકે દીધો છે અને એકને ફોનબાઈએ ઠાયર કરી નાખ્યો છે. એટલે આ બારવટિયા કે આપણે ગમે એમ કરીને લાસુ લઈને હવે અહીંથી નીકળી જવાય. એટલે લાસુ લેવા આવે છે, પણ એની લાસુ આ ધાનબાઈમાં એને દેતા નથી. અને ત્યારે એ ગામના જે બારવટિયા હતા, ગામમાં આવ્યા હતા, એ બધા એ ભેગા થઈ અને બોયડીના જાળા અને બાવળના ઠૂઠા એના ઘરની ફરતે ગોઠવી દીધા અને કે હવે એને આગ લગાડો, એટલે એનું ઘર હળગાવી દઈએ આપણે. આ બાજુ આગ લગાવવાની તૈયારી કરે ને તો આ ધાનબાઈમાં એ મોભારે ચડી અને બારવટીના સરદારને ભડાકા દીધો, એના રામ રમી ગયા. બીજા બારવટી ત્યાંથી આપોઆપ ભાગી ગયા, એ કે હવે આપણું કામ નથી. અને ભાગતા હતા ને રસ્તામાં તો સામેથી ગોંડલની જે પોલીસની કુમક આવી ગઈ, એણે એ બધા બારવટિયાને ગિરફ્તાર કરી લીધા. અને આ બાજુ ગામમાં બધે ખબર પડી ગઈ કે મેણંદ આયરના બા ધાનબાઈમાં એ એંસી વર્ષની ઉંમરે વટ રાખ્યો, બધા બારવટિયાને હામી છાતીએ ભગાડ્યા. ગામમાં બધે વાહ વાહ થવા માંડી, વાહ આયરાણી વાહ આયરાણી થવા માંડ્યું. અને આ બાજુ ગોંડલના રાજા ભગવતસિંહને ખબર પડે છે કે મેણંદભાઈના બા ધાનબાઈમાં એ બારવટિયાને બગાડ્યા છે. એટલે એ તો રાજીના રેડ થતા થતા પોતાની મોટર લઈ અને એ મોણપરી ગામની માલિકો આવે છે. અને મોણપરીમાં આવી અને ગામના ચોકમાં એ ધાનબાઈ માને, હોનબાઈને અને મેણંદને ફૂલહાર કરી એનું સ્વાગત કરે છે અને ચાર હાથીની જમીન આપે છે. આવી અડીખમ આયરાણી હોય ભલામણા હે, જ્યારે જ્યારે સમાજને જરૂર પડી છે ને ત્યારે આયરાણીઓ પણ ધીંગાણા ખેલતા પાછી પાની નથી કરી. આને જગત કોઈ દી ભૂલે નહીં અને આના સંતાન હોય ને એ ખરે ને આભને ટેકા દે એવા થાય ભલામણા. જય મુરલીધર.
તો મિત્રો, આ હતી આહિરના અમર ઇતિહાસની વાત અને આહિરની દીકરીના ધીંગાણાની વાત. આવી જ રીતે વાતો લઈને ભાનુભાઈ ડાંગર અને નાગદાન આહિર તમારી સાથે આવતા જ રહેશે. જરૂરથી માણવા માટે બીજા વિડીયાની રાહ જોતા રહેજો અને ફોલો ન કર્યો હોય તો મિત્રો ફોલો કરી લેજો જરૂરથી. તમને સંભળાવતા રહેશું આવા અમર ઇતિહાસની વાતો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન, જય સનાતન, જય હિન્દ.